આ ગત પચીસ તારીખે રાજકોટમાં અસમ્ય ઘટના ખૂબ દુઃખદાયી ઘટના આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં જેને પોતાના સ્વજનો વાલા સો ગુમાવ્યા છે એમાં હું દુઃખની લાગણી અનુભવું છું આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું પચીસ તારીખે જ્યારે બનાવ બન્યો ત્યારે પંજાબ બુકામે હું હતો સત્યાવીસ તારીખે

રાજકોટ આવી ગયા હતા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી પણ સવાર આવી ગયા હતા સુભાષ ત્રિવેદી સાહેબની અધ્યક્ષતાને એક સીટની રચના કરવામાં આવી છે આમાં જે પણ કોઈ જવાબદાર હશે એની ઉપર પગલા લેવાવા જ જોઈએ આવી પણ મારી લાગણી છે કારણ કે પોતાના સ્વજનો જેને ગુમાવ્યા છે એની ઉપર શું વર્તી હોય એ તો એ જ જાણતા હોય ત્યારે આમાં સરકાર એ ખૂબ ગંભીર છે અને આવતા દિવસોમાં પણ આમાં જેની જેની જવાબદારી આવતી હોય એ બધા કસુરવાનોને લોકલ પણ રચના થઈ છે અને સ્વાભાવિક રીતે અત્યારે જે રીતે ચાલે છે અને મીડિયા એ પણ અત્યારે રાજકોટ મીડિયા એ પણ અત્યારે સ્વાભાવિક રીતે જે રીતે સિસ્ટમથી ચાલે છે કોઈ કસૂરવાળો આમાં છૂટવાનો નથી ત્યાં રહી ચુક્યા છો દસ દસ વર્ષથી એમનું રાજ હતું કઈ રીતે જોઈ રહ્યા છો આવા એક ભ્રષ્ટ અધિકારી જોઈ રહ્યા છો

કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિષયમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ ક્યારેય પણ જયારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા નવરી વાવરી વાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય ક્યાંય પણ કશું હોય કોના નામનો પત્ર છે શું એવિડન્સ છે હું મારી વાત કરું છું મારું નામ જયારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે સ્વાભાવિક રીતે મારું લખે કે અબક ગમે લખે પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કઉ છું એનો મારો જ્યાર જીવન છોડી ગયસ અને આ દુખદ ઘટનામાં હું પોતે પણ એક સવેદનશીલ વ્યક્તિ છું જ્યારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય ત્યારે એના કુટુંબે કેટલી તકલીફ પડતી છે મને ખ્યાલ છે 2021 થી દરમિયાન સતત મોટું થતું રહ્યું થતું રહ્યું ત્યારે પણ નીચે જે સત્તાધીશો છે તેની આમાં

ના ગેમ ઝોન જે માલિકો છે એનો કોઈ વ્યક્તિગત મારી સાથે કોઈ પરિચય નથી મેં કોઈ દિવસ કોઈ સાથે વાત પણ નથી કરી મારા નંબર પણ એની પાસે ન હોય એના નંબર પણ મારી પાસે ન હોય એટલે કોઈ દિવસ કઈ કોઈ છુપાવાની વાત સાચી છે હું તમને એજ કઉ છું કે કદાચ આજે કોઈ કામ કર્યું હોય તો તમને એવું લાગતું હોય કોઈ જોતું નથી પણ કુદરત જોવે છે અને જયારે એનો સમય આવે ત્યારે સૌને જવાબદારી હતી કે તમે સંકલન કરતા તો જેટલા પણ ઠરાવો થતા હતા અથવા તો જે પણ કામ કાયદેસર જે મંજૂરી આપવામાં આવતી એમાં તમને આ બાબત ક્યારે ધ્યાનમાં ન ગઈ

નામી રહી છે હું એવો વ્યક્તિ છું આપણી સમક્ષ પણ હું ક્યારે કોઈ નામ નથી આપું જેને જેનું નામ આપ્યું એને ભગવાન જાણે મારી પાસે હું સ્વાભાવિક રીતે ભગવાન ઉપર ભાવ છું મેં કશું કર્યું નથી તો મારું નામ આવે તો મને પણ સજા થવી જોઈએ જે લોકોએ કદાચ રાજકીય લીધે કદાચ આપની સમક્ષ જે પણ વાત પહોંચાડી હોય એમાં આપ જાઓ